દક્ષિણામૂર્તિ દેવના ચરણોમાં સત સત વંદન, નતમસ્તક. સ્વર્ગસ્થ દાદાઓના ચરણોમાં વંદન. અહીં ઉપસ્થિત મહેમાનો, ટ્રસ્ટીશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને વાલા બાળકો, બિહોરાથી મકવાણા ચાંદનીના આપ સહુને સાદર વંદન. મને કીધું કે બેન, આપે પ્રતિભાવ આપવાનો છે, પણ હું ખાલી બે જ શબ્દોમાં કહું તો અહીંયા જે બેઠેલા આ નાના નાના ફૂલો છે, એમના જે ચહેરાઓ ખીલેલા છે ને, એ જ મારો પ્રતિભાવ છે આજનો. કારણ કે આજ રેલીનો આ પાંચમો દિવસ છે, છતાં આ નાના નાના ફૂલ છે એ ખીલેલા જ છે, ક્યાંય કરમાયેલા નથી. આ મંચ પર શબ્દોની સોગાત લઈને આવી છું. આ મંચ પર શબ્દોની સોગાત લઈને આવી છું. મારા 5 દિવસના અનુભવની વાત લઈને આવી છું. આપણા કવિઓએ કહ્યું છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. સૌરાષ્ટ્ર લોકશાળા સંઘની આ 59મી રેલી. બીજી આગળ વાત કરતા કહું, હસતા હસતા અને પ્રવૃત્તિઓ દ્વારા કર્યું. સવારે આપણે જાગીએ એને લગભગ આપણો 5 વાગ્યાથી આપણું શેડ્યુલ છે એ શરૂ થઈ જાય તો રાત્રે 11 વાગ્યા સુધી જે છે એ આપણે સાંસ્કૃતિક.